જય સોમનાથ જય સોમનાથ હું મુકેશ ને વેરાવળ નગરપાલિકા શોપિંગ સેન્ટર ની અંદર આવેલી ઓછામાં ઓછી પાંચસો દુકાન ઉપર ના અમે ગ્રાહકો છે અને આ બધા વેપારી અમે એટલા માટે રજૂઆત કરવા આવ્યા છે અમને જાણવા મુજબ કે નગરપાલિકાની અંદર ન ધાયરા વાણદારો ભાડામાં વધારો કર્યો છે ઓછામાં ઓછા અઢીસો ટકા એટલે હજાર રૂપિયાની ઉપરના સાઈઝ ભાડો વધારો કર્યો અમે લેખિતમાં માંગવા છતાં અમને લેખિતમાં જાણ કરી નથી પણ અમારા સૂત્રો મુજબ અમે જે ભાડા વધારા માટે એની બાકીના જે ભાડું ભરવા માટે મોકલેલા ત્યાં એમ કેવામાં આવ્યું છે કે આ ભાડું વધારો વધારો મંજૂર થઈ ગયેલું છે ત્યારે એ ભાડો વધારો ભરો તો તમારું ભાડું સ્વીકારવામાં આવશે એનો અમે સખત વિરોધ કરી ભાડા વધારાનો જોગવાઈમાં કોઈ જાતની કાયદા કે જોગવાઈમાં અમારા જે લખાણ છે એમાં કોઈ જાતની અ ભાડું વધારવાની નગરપાલિકાને સત્તા નથી તોય છતાં આ લોકો જે ભાડું વધાર્યું છે એ એક હજાર રૂપિયા ઉપરના અંદાજે ભાડું વધાર્યું તો આ બાબતમાં અમે ચીફ ઓફિસર સાહેબ નગરપાલિકાના પ્રમુખ શ્રી સેક્રેટરી સાહેબ ચેરમેન સાહેબને રૂબરૂ રજૂઆત ગઈકાલે કરીને આજે કરવા આવ્યા છે આ માટે અમારો સખતમાં સખત વિરોધ છે અમે વિરોધ દર્શાવીએ એવી અમારે આમાં આ માટે યોગ્ય કરે એવી અમારી માંગણી છે અગાઉ કેટલું ભાડું હતું અત્યારે કેટલું ભાડું છે અગાઉ પાસાઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા એકસો પચીસ રૂપિયા ત્રણસો રૂપિયા અત્યારે કયા કયા વિસ્તારમાં કેટલી દુકાનો છે અત્યારે ગાંધી ચોક વિસ્તાર માં દુકાન છે રેલવે સ્ટેશન માં પિંચોતેર છે સટ્ટા બજારમાંથી માંથી સટ્ટા બજાર માં લાઇબ્રેરી શોપિંગ સેન્ટરમાં માં એક દુકાન છે બંદર રોડ ઉપર પાંત્રીસ એક દુકાન છે

gan detin ye margem mi